મલક જોયા તારે આશીના રંગ નોખા, મારા વહોળાના ડાગવાળે પાલવ હજુ હશે. મન રોતો ભણી રોતી તી વેળા યાદ તને હશે.
સુપ્રભાત, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું સવાર સવારમાં મોર્નિંગ થઈ ગયું. આજ ચાર વાગ્યા, કારણ કે આપણે જવાનું આજ વસ્તડી હાલીને મેલડીમાં દર્શન કરવા. તો અત્યારમાં ચાર વાગી, એટલે ચાર તો નહીં પણ પાંચ વાગી ગયા છે. તમે જો, હમ પાંચ વાગી ગયા મિત્રો. તો હાલા ફટોફટ હવે આપણે નીકળી જઈશું. આપણે એકલા નથી, આપણે બીજા બે ત્રણ જણા છે, એ આગળ આપણે રસ્તામાં ભેગા થઈ જઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. હાલો ફટાફટ નીકળી, કારણ કે પાંચ વાગી ગયા છે. ત્રણ ચાર કલાકમાં જઈને પાછો આવવાનું હોય, તો વિડીયો કન્ટિન્યુ જોઈજો. હાલો ફટાફટ તમને દર્શન કરાવું. આપણે જો સવારમાં ઘર પાસેથી હાલવાનું ચાલુ થઈ ગયું રનિંગ. તમે જો હાલીને જાવી આપણે આગળ આ બાયપાસે બીજા બે બે જણા આવવાના છે, તો અહીંયાથી આપણે ત્રણ જણા થઈ જઈશું. અત્યારે તો આપણે એકલા છીએ અને તો અંધારું છે એટલે ફેસ લાઇટ ચાલુ કરી છે અને લગભગ પાંચેક વાગ્યા છે. તો હાલો એ પહેલાં ભેગા થઈ જાય ત્યાં પહેલાં આપણે ભેગા બધા થઈ જવી. આપણે ઘણા સમયથી જે હાલી નથી ગયા, એટલે ઘણા વર્ષોથી સમય, એટલે થોડુંક આમ કેવરાવે હાલી જવામાં. એ તો પંદર વીસ કિલોમીટર, પંદર કિલોમીટર કાપવાનું છે. તો હાલો મેલડીમાનું નામ લઈને ફટાફટ હાલતા થઈ ગયો આપણે. આપણે જો મેન હાઈવે ઉપર ચડી ગઈ અત્યારે. જો રસ્તા ઉપર મેન ઉપર બધી ગાડીઓ રહે ને, આ બધી પુલ ઉપર થઈ જાય છે. અને અત્યારમાં આપણે એને જઈશું નીચેથી અત્યારે સાયલેથી ડાયરેક્ટ આપણે ચોકડીયા, SAYLA ચોકડીએ તો વટી ગયો. હવે આ શ્રીજી હોટલ આવશે અને પછી આપણે સીધા બાયપાસ. બાયપાસે બીજા બે આપણા ભાઈબંધ આવવાના છે, તો પછી અહીંયાથી ત્રણ જણા થઈ જઈશું. ભાઈ કે અત્યારે એક દોઢ કિલોમીટર હજી એકલે એકલે કાપવાનું છે, તો હાલો ફટાફટ કાપી નાખવી. આ જો આપણે વસ્તડી જવી આજ પાછી આમથી પૂનમ છે અને હાઈવે ઉપર તમે જુઓ અત્યારે લાઇટો ચાલુ એટલે કમ્પ્લીટ ક્લિયર દેખાતું હોય છે. બાકી અંધારું હોય છે, પાંચ વાગ્યા છે. આજ પૂનમ એટલે વસ્તડી ફૂલ ગળદી હશે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. હાલો આપણે કેટલા વાગે પહોંચ્યું નક્કી નહીં હજી. અત્યારે જો આપણે સાયલેથી ફૂલગ્રામ પહોંચી ગયા અને પાંચથી છ કિલોમીટર કાપ્યું છે અને આપણે SAYLA બે મિત્રો આપણે ભેગા થઈ ગયા હતા. જો એક આપણે હાર્દિકભાઈ હારી અને સામે અરવિંદભાઈ અરવિંદ અરવિંદભાઈ દોડ્યા જાય છે.
અરવિંદભાઈ કેજરીવાલ.
અને જો તો આ ફૂલગ્રામનું પાટિયું આવી ગયું છે. હવે અહીંથી ડાયરેક્ટ આપણે બીજું કયું પાટિયું આવે હાર્દિકભાઈ?
હવે આપણે આવશે અહીંથી ડાયરેક્ટ મોરવાડનું.
હવે સીધું મોરવાનું પાટિયું આવશે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. લે લે તને લઈ લો લે. અત્યારે જો આપણે મારુતિ નંદર હોટલ પાસે પહોંચ્યા છે.
આ આપણે બાપભાઈ. અત્યારે જો આપણે આ ફૂલગામનું પાટિયું વટી જાય ને હવે આપણે મોરવાડના પુલે પહોંચ્યા. આપણે અરવિંદભાઈ, આ મોરવાડનો પુલનો આપણે બોર્ડ દેખાડો. અત્યારે જો મોરવાડના પુલે રનિંગ ચાલુ હોય ને અત્યારે જો પગમાં જો ભંભોલા પડ્યા આપણે.
ચિરાગભાઈને પગમાં ભભા
હજી દસ કિલોમીટર થયા છે અને આ ચંપલ એવા છે એટલે આપણે પગમાં ભંભોલા પડી ગયા છે. અને આપણે કેમેરામેન અરવિંદભાઈ પોતે. અત્યારે આપણે જો વસ્તડી પહોંચું પહોંચવું હી, આપણે બે ત્રણ કિલોમીટર સેટા હી અને આપણે જો આપણે વસ્તડીના પુલે પહોંચી ગયા હી. અને જો હાર્દિકભાઈ ને અરવિંદભાઈ જાય આપણે આગળ ને આપણે અહીંયા પાછળ પાછળ હી. આપણે પુલે પહોંચી હજી બે કિલોમીટર જેવું કાપવાનું છે અને પછી આપણે અહીંયા ઠેઠ પહોંચશું.
ભલે દેવી ભલે. મેલડી વિનાનો મારો દિવસ ના ઉગે હાય હામ. માં મેલડી વિનાના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિનાના લાડ કોણ રે લડાવે? ઓ મેલડી વિના.